રાજકોટમાં અગ્નિકાંડમાં ત્રીસથી વધુ નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યો છે. ત્યારબાદ રાજ્ય સરકારની સૂચનાથી પોરબંદરના તંત્રએ રિલાયન્સ મોલ બિલ્ડિંગમાં આવેલ ગેમ ઝોનની તપાસ હાથ ધર્યા બાદ એ ગેમ ઝોનને મોડી રાત્રે સીલ કર્યો હતો. રાજકોટમાં શનિવારે ટીઆરપી ગેમ ઝોનમાં સર્જાયેલા અગ્નિકાંડમાં ત્રીસથી વધુ લોકોએ જીવ ગુમાવ્યા બાદ સરકાર એક્શન મોડમાં આવી છે અને રાજ્યભરમાં વિવિધ ગેમ ઝોન પર તપાસ હાથ ધરવાની સૂચના આપી છે. ત્યારે પોરબંદરમાં રવિવારે પણ તંત્ર દોડતું થયું હતું. છાયાચોકી રોડ પર આવેલા રિલાયન્સ મોલના બિલ્ડિંગના ઉપરના માળે આવેલ ગેમ બ્લાસ્ટ નામના ગેમ ઝોનમાં ચેકિંગની કામગીરી કરવામાં આવી હતી, જેમાં ફાયર ટીમ, પાલિકા એન્જિનિયરિંગ વિભાગ ઉપરાંત મામલતદાર નકુમ દ્વારા તપાસ હાથ ધરાઈ હતી. જેમાં સમગ્ર બિલ્ડિંગનું ફાયર એનઓસી છે, પરંતુ ગેમ ઝોનનું ફાયર એનઓસી ન હોવાનું મામલતદાર નકુમે જણાવ્યું હતું અને આ એનઓસી મેળવી લેવા અને ત્યારબાદ જ રાજ્ય સરકારની મંજૂરી મેળવ્યા બાદ ગેમ ઝોન ચાલુ કરવા સૂચના આપી હતી. જોકે બાદમાં રાત્રે ઇન્ચાર્જ ચીફ ઓફિસર મોઢવાડિયા, પાલિકાના અધિકારી વિનોદભાઈ બથિયા અને મામલતદાર નકુમ સહિતનાઓ ગેમ ઝોન ખાતે ફરી પહોંચ્યા હતા અને ગેમ ઝોન સીલ કરવામાં આવ્યો હતો.
Jaymal Modhwadia, in charge chief officer, Porbandar નગરપાલિકા. રાજકોટમાં બનેલ દુઃખદ ઘટના બાદ સરકારશ્રીની સૂચના અનુસાર અને પ્રાદેશિક કમિશનર શ્રી રાજકોટ ખાતે મળેલ આદેશ અનુસાર આજરોજ porbandar નગરપાલિકા ખાતે ગેમ ઝોન બાબતે સર્વે કરવામાં આવ્યો અને તેમાં બે ગેમ ઝોન જે છે તેઓએ વિવિધ નિયમોના ભંગને કારણે તેઓનો સર્વે કરી અને તેઓને બંધ કરવા માટેની, એટલે કે સીલ માર્ક કરવા માટેની કાર્યવાહી આજરોજ porbandar નગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવી.
સાહેબ, આ આ બે જગ્યાએ સીલ મારવાની કામગીરી છે, એ તેનું કારણ શું છે મૂળ?
સરકારશ્રીની સીધી સૂચના, રાજકોટમાં જે દુઃખદ ઘટના બની એ બાદ એના કારણે સ્થાનિક તંત્રે તેમની જે આ ફરજો છે એ બજાવવા માટે સૂચના મળી અને એના કારણે આજે અમે સીલ મારી.
ક્યાંક જાણવા પડે એવું મળ્યું છે કે ફાયર સેફ્ટીના સાધનો નથી, એ માટે સીલ કર્યું છે.
એનઓસી નથી. હા, એમાં જે ફાયર સેફ્ટીના સાધનો હોવા જોઈએ, એનઓસી હોવી જોઈએ અને બીયુ પરમિશન અને આ બધી બાબતોને કારણે જીડીસીઆરના નિયમ અનુસાર જે હોય છે એના કારણે.
ઉલ્લેખનીય છે કે શહેરના એકસો અઢાર જેટલા હોટલ, હોસ્પિટલ અને ટ્યુશન ક્લાસ સહિતના હાઈરાઇઝ બિલ્ડિંગોમાં ફાયર સેફ્ટી એનઓસી નથી, તેમ છતાં ફાયર વિભાગ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. અવારનવાર નોટિસ આપી અને સંતોષ માની લેવામાં આવે છે. ફાયર બ્રિગેડના અધિકારીઓએ જણાવ્યું હતું કે તેઓએ ત્રણ વખત નોટિસ આપી છે, પરંતુ બિલ્ડિંગને સીલ મારવાની તેઓને સત્તા નથી. પહેલા ગટર કનેક્શન, પછી પાણીનું કનેક્શન કાપવામાં આવે છે અને ત્યારબાદ સીલ મારવાની કામગીરી થાય છે, પરંતુ એક પણ બિલ્ડિંગમાં હજુ સુધી આ કાર્યવાહી થઈ નથી. ઉપરાંત આ ગેમ ઝોનના બિલ્ડિંગ સહિત અનેક બિલ્ડિંગ એવા છે કે જેને માત્ર ટીપી કમિટીએ જ મંજૂરી આપી છે, ચીફ ઓફિસર કે કલેક્ટર દ્વારા મંજૂરી અપાઈ નથી, જેને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે. બીજી તરફ માત્ર ગેમ ઝોન જ નહીં, પરંતુ ચોપાટી સહિતના સ્થળો કે જ્યાં બાળ મનોરંજનના સાધનો જોવા મળે છે ત્યાં પણ તંત્ર દ્વારા તપાસ થવી જોઈએ અને નબળી ગુણવત્તાના સાધનો હોય તો કડક કાર્યવાહી કરવી જોઈએ તેવી માંગ ઉઠી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.